હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો હવે છે ને અમારા આઈડી ચેનલમાં આવી રીતના વ્લોગ જ આવશે, બરોબર? થોડા થોડા એના મોટા આવશે, તો જોજો અને સપોર્ટ કરજો અમારા ચેનલને, બરોબર? અમે અત્યારે તો જઈએ છીએ, લગભગ સાત વાગે છે. પહેલાં જ જ્યાં હતા પણ પાછા હેડ્યા પાછા સાત વાગે.
વરસાદ પડી ગયો.
હાલો વહરા જબ્બર પડે, જોજે આ બેનું ભસ થઈ ગયું બધું. અમે પાછા જઈએ છીએ સાત વાગે બાજરી વાટવા. આમાં રાકેશભાઈ આવે ને પાછળ ઈયો નીકળ.
ઈયો નીકળ્યો.
આ જો દાંતેરો બાતેરો લઈને હેડ્યા છીએ મજબૂત. એ જઈ રાકેશભાઈએ પોણી પોણી લઈ લીધું પાવ. હતા હતા હું ખાધું હતું, પોણી લઈને હેડ્યા હેડ્યા પીવા લે. એટલે છે ને જઈએ છીએ બાજરી વાટે, થોડું કોમ કરીએ, બરોબર? અને વીડિયો આખો જોજો પૂરેપૂરો, અને વિડીયોને સપોર્ટ કરો અમારી ચેનલને, અને બરાબરની શેર કરો ચેનલને. ફટાફટ હજાર સબસ્ક્રાઈબર કરી દેજો. પહેલાં તો બધું તો ઠીક છે, પણ આ તો રાકેશભાઈ કુવા આવ્યા છીએ અમે, બરોબર છે?
વટાવો કાબરું વટાવો.
જો રાકેશભાઈ કુવા આવી ગયા છીએ અમે. આ જો રાકેશભાઈ ઢોળો છે આ બધો. આ બે ગાયો, આ એક રેલી છે, એક પાડી છે, એક આ હોય છે.
એના જાતે પાણી પીલી પાછો.
હા, જાતે એકદમ. આ તો હવે હાથ પડે છે બહુ હોય કણ બધું બેનું ભસ થઈ ગયું છે એમ. ઘણું બધું કોમ છે આજ તો. આજ તો જવાનું હતું નોકરી, પણ નોકરી વાળા જે બોલાવે છે ને એ બનાવે છે અમન તો બનાવે છે બરાબર ના કે આજે આવો ને કાલે આવો એમ કરે છે. એટલે જોઈએ છીએ શું થાય છે. તાર જો આ રાકેશીઓની બાજરી વાઢે બરાબરની. આવી ગયા છીએ રાકેશીઓને હેતમ. જો હું બતાવું તમને, એ આ એક, આ બે અને આ ત્રણ. આ પછી અત્યારમાં હું એકલો વાઢીને જતો રહ્યો છું, પાછો ફેર આવ્યો વાઢવા ઓલી. આ વાઢી છે એટલું લણ્યું, આ ત્રણ પછી વાઢી છે, આ એક પછી બાકી છે ઘરી, બરોબર? આ જો અત્યારમાં આદિવાસીઓને જેમ વાઢીને જતો રહ્યો છું ગાય ઘા. એક જ શેરો બાકી મેલ્યો ખાલી, બીજો તો બાકી મેલ્યો જ નહીં. અત્યારે મારો હોય ને એવો થઈ ગયો છું બાજરીમાં તો. હમણાં ઉઘરી છે ને શાળાઓ, એટલે આવ્યો છોકરો હતા સાફ સફાઈ કરે થોડી. જો પેલા રહ્યા, જો બતાવું, એ રહ્યા ઈકણ ઈકણ સાફ સફાઈ કરે થોડી છોકરો. આ તામ શાળાઓ ઉઘરી છે ને એટલે આ આખા જેટલી રજાઓ પડી એ બધો કચરો હોય એ સાફ કરાવશી. પછી અમે સ્વચ્છતા જ રાખવી પડે શાળામાં, સ્વચ્છતા જાળવવી પડે. સ્વચ્છતા એ સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો વાસ, એવું કોક છે. અમે એવું શીખ્યા હતા થોડું થોડું. આવી ગયા છીએ અમે. પેલા જ્યાં શું આમ શીખર શો કણ જ્યાં ખબર જ નહીં.
એ દાંતેરો લે જાય.
શીખર દાંતેરો લેવા જ્યાં શું એ આવે ને એટલે બાજરી વાઢવાનું ચાલુ કરી દઈએ તા.
ઓહો.
બાજરી વાઢે છીએ, શું કરીએ હાલ તો. હજાર સબસ્ક્રાઈબર કરી દે તો કોક કરીએ પાછા બીજું નવું.
બરોબર? અને વિડીયોને આમ થોડો સપોર્ટ કરો ચેનલને, આમ ફટાફટ આમ મજબૂત સપોર્ટ કરજો વિડીયોને, બરાબર નહીં?
સપોર્ટ કરો.
આમ ચેનલ ઉપાડી દેજો ફટફટ, આમ સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરો ફટાફટ. આમ હજાર સબસ્ક્રાઈબર કરી દેજો ખાલી. આઠસો થઈ ગયા, આઠસો કે આઠસો નહીં, આઠસો, આઠસો ને દસ, આઠસો ને દસ છે.
જે થયા હોય.
ફટાફટ કરી દેજો. ગાય ગાય ઘા.